મિત્રો નમસ્કાર. મિત્રો, આપણે આવે છીએ આજે ગઠામણ ગામ, જે પાલનપુરની જસ્ટ બગલમાં આવેલું. તમે પશુપાલક જોઈ શકો છો, એમનું નામ છે બિલાલભાઈ. ટોટલ 110 જેવી ભેંસો રાખે છે. 50 જેવી ભેંસો હાલમાં પીક ઉપર છે, 6 7 જેવી, 8 જેવી અમુક બાહળ ભેંસો છે. અત્યારે પણ 540 પ્લસ અહીંયા દૂધ થાય છે અને 2024 અને 2025ની અંદર એમણે 80 એક લાખનું દૂધ ભરાવ્યું. આ વર્ષે એમનું 1.25 કરોડ લાખ રૂપિયાનું દૂધ થશે, એટલે કે 1 કરોડ ને 25 લાખ રૂપિયાનું જેવું દૂધ થશે. અત્યારે જે ભેંસો છે ને, મોસ્ટ ઓફ બધી દૈનિક 10થી 11 લીટર દૂધ આપે છે. પ્લસ એમની જે ભેંસોમાં જે ફેટ છે ને, 8 ફેટ ઉપર હાલમાં એવરેજ છે.
આઠ આઠ એવરેજ આવે તાજી ભેંસોના.
હા મિત્રો, સમજી લો કે તમારા તાજી ભેંસોમાં, તમારા પશુઓમાં સમજી લો કે ફેટ ઓછા આવતા હોય તો પણ તમારા માટે આ ખાસ વિડીયો છે. અને ઓછી જમીન અને ઓછા ખર્ચે પણ આ પશુપાલન ખૂબ સારું એવું કરી રહ્યા છે. તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહો. વિડીયોમાં સારી લાઈક કરજો, સારી કોમેન્ટ કરો. ચલો, અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં દિલીપભાઈ.
તો હવે પહેલા તમારું નામ જણાવી લો, તમારું આખું નામ અને આરું એડ્રેસ જણાવો.
મારું નામ બિલાલ મોહમ્મદ હનીફ ખરોડિયા, ગામ ગઠામણ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
આપણે પશુપાલન સાહેબ કેટલા સમયથી કરો છો?
પશુપાલન તો મને પશુપાલન સંભાળતા 10 વર્ષ થયા.
અચ્છા,
એના પહેલા પપ્પા અને ભાઈ કરતા, આજથી 15 વર્ષ પહેલા.
15 વર્ષ પહેલા સમજી લો કે તમારા ફાધરને એ કરતા, એ ટાઈમે કેટલા પશુ રાખતા?
હા, એ વખત 400 પશુ હશે.
અને અત્યારે આપણી પાસે કેટલા પશુ છે?
હાલ 110 પશુ છે ટોટલ.
110 પશુ. તમારા ફાધર વધારે રાખતા, તમે ઓછા રાખો એનું રીઝન શું છે?
વધારે રાખ. ત્યાં મારે બીજો તબેલો હતો ચિત્રાસણીમાં, એ મેં બંધ કરી દીધો અને અહીંયા જ એટલે અને માણસોનું ને થોડું રહે એટલે હાલ થોડા ઓછા રાખીએ કે જેટલું,
અચ્છા અચ્છા અચ્છા, એટલે સમજી લો કે તમારે અહીંયા થોડીક સંકળામણ છે, એના હિસાબે સમજી લો.
હા, સકડામણ છે એના માટે.
ઓકે, તો જે આપણી પાસે જે ભેંસો છે, મોસ્ટ ઓફ શું શું દૂધવાળી છે ભેંસો?
હાલ મારી પાસે એક ભેંસ છે હાઈ મિલ્કિંગનું, એનું દિવસનું 22 લીટર દૂધ હતું અને હાલ જે છે એક છે એને 21, 21.5 લીટર દૂધ છે.
હા, અચ્છા અચ્છા, જે તમે કીધી ને કે કેટલી ભેંસો ટોટલ કીધી તમે, ટોટલ સંખ્યા
હાલ 50, ટોટલ 110 છે.
110 ભેંસો છે.
હા,
એની અંદર હાલમાં દુધારું ભેંસો કેટલું જે દૂધ આપી રહી છે અત્યારે?
50 ભેંસો.
50 ભેંસો હાલમાં દૂધ આપે છે.
હા, 50 ભેંસો દૂધ આપે છે જે હાઈ મિલ્કિંગ પર છે.
અચ્છા અચ્છા
અને બીજી 20 એક ભેંસો બાકડી હતી જે 6-7 મહિનાની ગાભણ છે અને દૂધ આપે છે.
અચ્છા, ઓકે, એટલે ઓવરઓલ 65 જેવી ભેંસો છે.
હા, 65-70 જેવી ભેંસો છે.
જે 50 જેવી ભેંસો સમજી લો કે અત્યારે તાજી વિયાણ ઉપર છે, એટલે એ બધી પીક ઉપર છે.
હા,
જે 15 જેવી ભેંસો છે હાલમાં બાખડ ઉપર, એટલે તમે એન્ડિંગમાં, એટલે કે તમારે હવે દૂધ દુવાનું એનું બંધ કરવાનું છે.
બાખડ એન્ડિંગ પાસે અને ડ્રાય કરવાની છે હવે આહિસ્તા આહિસ્તા.
ઓકે, એટલે ઓવરઓલ સમજી લો કે 50થી 60 પશુ કહેવાય ટોટલ.
60 ભેંસો મિલ્કિંગમાં રહેશે એની ટાઈમ.
કેટલું દૂધ થાય છે સાહેબ હાલમાં?
હાલ 540 જેવું થાય છે, 540, 545.
540થી 545.
હા, અને ગાયનું અલગ, ગાયનું અલગ થાય છે.
ગાયનું પણ અલગ.
ગાયનું 50-60 લીટર જેવું ગાયનું થાય.
ઓકે,
એમાં 6 ગાયો અત્યારે ડ્રાય ઉપર થવા આવી.
2024 અને 2025ની અંદર આપણી ભેંસો કેટલું તમે ટર્નઓવર કર્યું બનાસ ડેરીમાં?
બના ડેરીના અંદર આપણે 52 લાખ રૂપિયાનું દૂધ જૂતું.
અચ્છા,
અમારે મોસ્ટ ઓફ 50% ઉપર દૂધ અમે રિટેલમાં જ આપીએ છીએ.
ઓકે, છૂટક જાય છે એમ ને?
છૂટક છૂટક જાય છે અમારે.
ઓકે, એટલે તમે
છૂટક હાલ 84 રૂપિયા છે.
ઓકે, છૂટક તમે 84 રૂપિયા આપો છો.
હા, હાલ અમારે દિવસનું 300, 320 લીટર જેવું છૂટક જાય.
ઓકે,
બીજું વધે 220, 230, 250 લીટર જેવું બધું બના ડેરીમાં જાય.
બનાસ ડેરીમાં જાય, એટલે છૂટક તમે 84 રૂપિયા આપો છો.
84 રૂપિયા.
અને બનાસ ડેરીમાં કેટલું આપો છો?
બના ડેરીના અંદર 250 લીટર જેવું જાય દિવસનું.
અચ્છા, એ શું ભાવ જાય તમારે નફા સાથે?
એ જ્યાં વર્ષે અમારે નફા હતી 85 રૂપિયા જેવું જ્યું હતું.
એટલે ઓવરઓલ બધું સમકક્ષ કહેવાય ને, નફા સાથે.
હા, બધું નફા સાથે કમ્પ્લીટ.
સમજી લો કે બના ધીરેનું પણ એ જ ભાવ પડે અને તમે રિટેલ આપો એ પણ ભાવ પડે છે.
આના આ પણ આ શું કે ગિરાક માગે અમારે વર્ષોથી, એટલે અમે ગિરાક ના લે બના ડેરીના ભાવે ભાવ.
રાઈટ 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 ઓકે, તો સર હવે થોડું હમણાં એ જણાવો કે સમજી લો કે જે બનાધીરમાં જે તમારું જે ફેટ રેશિયો કહેવાય ને, ફેટ રેશિયો શું પડે છે હાલમાં?
હા, મારે જ્યાં વર્ષનું હતું 8.4ની એવરેજ હતી આ આખા વર્ષની, અને અત્યારે 8 ફેટની એવરેજ છે.
8.4 નહીં? ઓકે, હવે મિત્રો સમજી લો કે અત્યારે એવરેજ પણ સારી એવી છે. એવરેજ એમની જે કહેવાય ને ફેટની, કારણ કે જે પશુપાલન તમે સક્ષમ બધી રીતે મજબૂત પશુપાલન કરવા માંગતા હો તો પશુઓના દૂધમાં ફેટ આવવા મેન બહુ જરૂરી છે.
ફેટની
8 ફેટ એટલે ખૂબ સારું કહેવાય એવરેજ. સમજી લો કે 12 મહિનાની અંદર તમે સર્વાઈવ મારો, એવરેજ ફેટ 8 જેવો બેસે છે.
એવરેજ. હા, તો 8.5ની આવે, 8 ઉપર.
કેટલું ટર્નઓવર જશે આ વર્ષે બંને થઈને?
આ વર્ષે અમારે ટોટલ રિટેલ ને બધું થઈને 1 કરોડ ને 25 લાખ જેવું થશે.
અચ્છા, અત્યારે મહિનાનો શું પગાર આવે છે?
મહિનાનો બના ડેરીના અંદરથી પગાર આવે છે 4.5થી 5 લાખ રૂપિયા, અને રિટેલના અંદર અમારે 7થી 7.5 લાખ રૂપિયા આવે.
અચ્છા, ઓકે, એટલે ઓવરઓલ 13
11, 11.5 લાખ રૂપિયા જેવો પગાર આવે મહિને.
11 થી 1.5 11 જેવો. અત્યારે ફેટ કેટલું આવે છે?
અત્યારે 8 ફેટ આવી છે.
એટલા બધા પશુઓમાં 8 ફેટ લેવા આમ સંભવ નથી એમ.
એટલે મેન તો શું છે કે ફીડ ને બધું એના ઉપર જાય છે.
અચ્છા
અમે કોઈ દિવસ મંદુ અમે પોતે નથી ખાતા કે અમારા પશુઓને પણ મંદુ નથી ખવડાવતા.
અચ્છા
એમને જે રેગ્યુલર જોઈએ અને એ જ આપીએ એમને, બીજું નવું કોઈ નહીં.
અચ્છા અચ્છા, એટલે શું શું આપો છો તમે ચારામાં?
ચારામાં તો અમે બાજરીની કુટ્ટી આપીએ અને જુવારની કુટ્ટી આપીએ,
અચ્છા અચ્છા, બે તમે કટિંગ કરીને આપતા છો ચાપ કટરથી?
કટિંગ કરીને, ચાફ કટરથી કટિંગ કરેલી, અને ડાયરેક્ટ ના હોય તો બહારથી મંગાવીએ.
હમ હમ અચ્છા, પછી લીલો ચારો?
લીલો ચારો પણ ઘરનો જ આવે થોડો ઘણો, એ ઘરનો આપીએ.
અચ્છા
લીલો ચારામાં નેપિયર છે, મકાઈ છે, એ લીલો ચારો આપીએ.
અચ્છા, એટલે હા, એટલે ઓવરઓલ તમે સૂકા ઉપર વધારે એક્ટિવ વધારે છો, સૂકો ચારો વધારે નોખતા હશો પશુમાં.
સૂકા ઉપર વધારે, સૂકા ઉપર સૂકું વધારે.
પછી તમે જે ફીડ કહેવાય ને આપણે ફીડ, સમજી લો કે જે તમે કહો છો ને કે ફેટ સારા આવે છે અને એવરેજ જે હરેક ભેંસોની દૂધની જે એવરેજ કહેવાય ને, હરેક ભેંસ અત્યારે 5 લીટર જેવું દૂધ આપે છે.
હા, ફેટ સારા આવે. હા હા
આપણે જે ગણતરી મારી કે બાખડ પણ ખરી અને તાજી વિયાણ ઉપર પણ ખરી.
હા હા
સમજી લો કે આટલું બધું ફેટ લેવા માટે અમુક સારું એવું ફીડ ખપે.
હા.
કયું તમે ફીડ વાપરો છો?
હાલ અમે પાછલા એક દોઢ વર્ષ જેવું થઈ ગયું, અમે કાસાનું જ વાપરીએ છીએ, કાસા કંપનીનું.
હમ હમ કાસા કંપનીનો? આ રહ્યો, આ કાસા છે.
હા, કાસા છે, ડેન્કોનું સન કરીને વાપરીએ છીએ હાલ, અને બફ પણ વાપરીએ કાસાનું.
હા હા, અચ્છા, આ ડેન્કો અને એક બફ.
હા, પહેલાં બફ વાપરતા, પછી આ કંપનીને હમણાં નવું લોન્ચ કર્યું, 4 મહિના થયા, આ વાપરીએ છે.
હમ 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 હમ
આના અંદર અમને વધારે સારું રિઝલ્ટ મળે છે, દૂધમાં, ફેટમાં, એસએનએફમાં, બધી રીતે.
અચ્છા અચ્છા, એટલે તમે જે કંપની વાપરો છો કોઈ તમે ઘરે તૈયાર નથી કરતા?
ના, ઘરે તૈયાર નથી કરતા.
એટલે પેલા કોઈ ઘરે તૈયાર કરેલું?
પહેલાં ઘરે તૈયાર કરેલું, પછી હું થોડા ફેટના ને પ્રોબ્લેમ આવતા, પછી અમે કંપનીનું અને જાજુ અમારે ફીડ વપરાય એટલે અમે રોજ રોજ એને બનાવવું અને બધું કોસ્ટિંગ મોંઘું પડતું, કારણ કે મટીરિયલના ભાવ ઓછા વધતા થાય એટલે મેન્ટેન ના રહેતો, અને કંપનીનો ફીડ શું છે એ ખરખું મેન્ટેન રહે ભાવ.
હમ અચ્છા, રાઈટ, હમ હમ રાઈટ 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 સાચી વાત.
એટલે અમારે કોસ્ટિંગ ને બધું, બીજું કે આ શું સ્ટીમ ટેકનોલોજીથી બનેલું હોય એટલે પશુઓને પચવામાં ને બધી સારી રીતે રહે.
હમ હમ શું તમને આમ ડિફરન્સ શું જોવા મળે આમ?
ઘણી બધી કંપનીના વાપર્યા, પણ એમાં એ રિપીટના, પછી દૂધના, પછી ફેટ એસએનએફના પ્રોબ્લેમ આવતા કે અમારે જે અમે ફેટ ધારીએ છીએ કે ભાઈ અમારે 8 ફેટ આવવા જોઈએ, તો એનાથી થોડા કપાઈ હતા.
હમ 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 અચ્છા. હમ હમ અચ્છા.
એટલે પછી અમે બંધ કરી નાખ્યું અને પાછલા 1.5 વર્ષથી આ જ વાપરીએ છીએ કાસા કંપનીનો.
એટલે ફેટ
એટલે અમારે ફેટમાં ને એમાં કોઈ પ્રોબ્લેમ નતો આવતો અને બોડી સ્કોર બી એકદમ કમ્પ્લીટ રહેશે ભેંસોનો.
હા, એટલે ભેંસો સેમ મોસ્ટ બધી તાજી.
હા, વજન,
ભેંસોના જે વજન કહેવાય ને, સમજી લો કે આવડું મોટું ફાર્મમાં 110 20 પશુ અને આવડું બધું સમજી લો કે સંતુલિત આહાર આપવું ઘણું બધું એવું મુશ્કેલ છે, ટફ કામ છે સમજી લો.
હા હા હા
અને આટલા બધા પશુઓમાં સમજી લો કે જે વજન પકડીને રાખવા, દૂધ લેવા, ફેટ લેવા, પ્લસ પશુ જે વારે ઘડીએ રિપીટ થતું હોય એનું પણ સમાધાન, એ બધું એમ કે ઘણું બધું એવું મુશ્કેલ હોય છે.
હા, સમાધાન મુશ્કેલ હોય છે.
તો આ બધું આ મળે ક્યાં આવ્યું અહીંયા આપણે પાલનપુરમાં?
પાલનપુરમાં તો અમે પણ રાખીએ છીએ ખુદ.
તમે ખુદ વેચો છો?
અમે કોઈને જોઈએ તો આપીએ કંપનીથી, પણ અમે હવે અમારે પોતાને પણ વેચવાનો પ્લાનિંગ છે કે પોતે પણ હવે વેચીએ.
અચ્છા અચ્છા અચ્છા
આમ તો અહીંયા ખેરાલુમાં ને બાજુ બધે મળે, ડીસા ને બાજુ.
અચ્છા. પ્લસ આ સમજી લો કે જે તમે કીધું ડેન્કો, આ ડેન્કો ભેંસો માટે છે સ્પેશિયલ.
હા હા, અમે ભેંસોમાં ખવડાવીએ.
અચ્છા.
સન, આજે સન છે, પછી મૂન આવે, એ બધા અલગ અલગ પ્રોડક્ટ આવે એમના.
હમ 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 અચ્છા.
પછી બફ આવે, 10,000 આવે.
હમ હમ
એટલે મેં બફ પણ વાપર્યું છે, 10,000 પણ વાપર્યું છે, પણ એ સરસ રિઝલ્ટ છે બધા પ્રોડક્ટનું.
અચ્છા અચ્છા, સરસ, ખૂબ સારું કાર્ય છે. હવે જો અહીંયા મિત્રો બહુ સારી એવી ભેંસો છે અને બધી ભેંસો સમજી લો કે દૂધ એમ કે દૂધમાં પણ બહુ સારી એવી છે. ભેંસોના જે બોડી સ્કોર કહેવાય ને, બોડીના વજન, એ પણ બહુ સારા એવા મજબૂત છે. તમે અહીંયાથી જોઈ શકો છો. ઓવરઓલ જે સમજી લો કે આટલી બધી ભેંસોમાં દૂધ લેવા એવરેજ હરેક ભેંસમાં 5 લીટર દૂધ લેવું ઘણું બધું એવું ટફ કામ હોય છે, ઘણું બધું એવું મુશ્કેલ હોય છે. અત્યારે પણ તમે જોઈ શકો છો. અને મોસ્ટ ઓફ આપણી જે ભેંસો છે બધી અહીંની જ છે, લોકલ?
આ અહીં લોકલ અને મુર્રા છે.
લોકલ અને મુરા.
મુર્રા
સૌથી વધારે દૂધ તમને કઈ નસલમાં જોવા મળ્યું અહીંની આપણે સ્થાનીય પશુમાં કે
અને લોકલમાં પણ અને મુર્રામાં પણ. આ અમે લોકલ અહીંયાથી લીધી હતી, ગામમાંથી. હા રે.
આ રીએ
અને અત્યારે 21 લીટર દૂધ છે દિવસનું.
21 લીટર અત્યારે?
હા, અત્યારે. અને ઓલી ભેંસ રે એનું ગયા વેતરમાં 22.5 લીટર દૂધ હતું. મુર્રા.
અચ્છા, એ મુરા છે.
હા, મુર્રા હારી.
અચ્છા, જુઓ મિત્રો, નાની નાની એવી ભેંસો છે પણ એ દૂધ બહુ સારા એવા છે, જોઈ શકો છો. આ બધી આપણી.
આ બધી આ 15 દિવસની વિયાયેલી છે.
અચ્છા, અત્યારે કેટલું છે દૂધ હાજરમાં?
અત્યારે 21 લીટર દૂધ હાજરમાં છે દિવસનું.
અત્યારે 21 લીટર દૂધ હાજરમાં છે.
હા, 15 દિવસ ઉપર છે, 15થી 20 દિવસ.
હા હા, સમજી લો કે તમારી પાસે અહીંયા અલગ અલગ લાઈનો છે. એક આ લાઈન છે, એક આ લાઈન છે, આ લાઈન છે.
પછી એક આ લાઈન, એક આ લાઈન અને એક ત્યાં નીચે છે.
અચ્છા, એ તો આ બધી લાઈન કઈ છે? આ રહી આ બધી તાજી વિયાણી અને આ બધી?
આ બધી તાજી વિયાયેલી છે અત્યારે. આ બધા એમના બચ્ચા. આ બધી જે છે હવે ડ્રાય થવાની છે.
અચ્છા
6 મહિના 7 મહિનાની ગાભણ છે બધી.
અચ્છા
આ બધી હવે ડ્રાય ઉપર જશે.
અચ્છા, એટલે 7 એક મહિનાની ગાભણ છે અને 2-3 મહિના ઉપર એટલે 10 એક મહિનાના વિયાણ ખરા.
હા હા, 10 એક મહિનાના
એટલે હવે ઓવરઓલ સમજી લો કે આ બધી ડ્રાય ઉપર જ જશે શોર્ટ ટાઈમમાં.
ડ્રાય ઉપર. અને બીજું કે આ ફીડ ખવડાવવાથી બેનિફિટ એ છે કે લાંબ ટાઈમ સુધી દૂધ આપે છે.
હા
આપણે પશુને ડ્રાય કરવું પડે.
ઓકે, એટલે સમજી લો કે આપણે જાતે મૂકવું પડે.
હા, જાતે મૂકવું પડે કે હવે ભાઈ એને 8 મહિના થઈ ગયા, હવે એને ડ્રાય કરો. હવે એને થોડું ફીડને ઓછું કરીને એને ડ્રાય કરીને અને એને ડ્રાય થવા દવા દો.
ઓકે, જો મિત્રો, ખૂબ સારું એવું કાર્ય છે. અને અહીંયા સમજી લો કે બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ બોધેલા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બધી કયા પશુ છે અરે?
આ બધા વિયાયેલા જ છે, પણ એ બધા 3 મહિના અને 4 મહિનાના વિયાઈ ગયેલા.
હમ હમ અચ્છા, એટલે મૂળ મધ્યમ, એટલે મધ્યમ વિયાણવાળા, 4-5 મહિનાનું વિયાણ.
હા, મધ્યમ છે, મધ્યમ વિયામવાળા.
આ એકદમ લાસ્ટ સમજી લો કે હવે ડ્રાય ઉપર છે.
હા, 4-5 મહિના. આ બધા હવે ડ્રાય થવાના.
અચ્છા
આ બધા 1થી 2 મહિનાનો વિયાણ છે આ બધો.
અચ્છા
અને ત્યાં નીચે રહે બધા 4 મહિનાથી ઉપરનો વિયાણ છે, 4 મહિના, 5 મહિના, પણ એ બધા પ્રેગ્નેન્ટ પશુ છે અને દૂધ આપે છે અત્યારે.
અચ્છા. હમ હમ અચ્છા, કેટલા પૈસો તમે?
અમે ટોટલ છીએ અમે 4 ભાઈ, બે ભાઈ તો બીજા ભાઈ, બે ભાઈ તબેલામાં રહીએ અમે.
અચ્છા, અહીંયા. અચ્છા, બે ભાઈ તમે મેનેજ કરો છો આ કામ,
હા, હું તબેલાનું બધું મેનેજ કરું ને એક ભાઈ છે એ દૂધનું મેનેજ કરે બધું, ગિરાકને દૂધ આપવું ને બધું.
દૂધનું મેનેજ કરો એમ ને? એટલે તમે જે સમજી લો કે જે રિટર્ન તમે સેલિંગ કરો છો એ બધું અહીંયાથી સેલિંગ થાય છે, લોકો અહીંયા લેવા આવે છે?
હા, અહીંયાથી અને ગામમાં દુકાન છે અમારી, ત્યાં દુકાન પરથી લાલિયા ડેરી કરીને છે ત્યાંથી.
અચ્છા, ઓકે, ત્યાં આગળ તમે બધું વિતરણ કરો છો.
હા, ત્યાંથી વિતરણ કરીએ.
જો મિત્રો, ખૂબ સારું એવું કાર્ય કહેવાય. અને સમજી લો કે પશુપાલન, એમની પાસે જમીન બહુ ઓછી છે. પણ કેટલી હશે જમીન તમારા પાસે જોડે?
હાલ 20 વીઘા છે અને પાણી ઓછું છે એટલે લીલો ચારો ઓછો વાઈએ.
અચ્છા અચ્છા, એ બધું મોસ્ટ ઓફ બધું વેચાતું જ લાવો છો?
હા, બધું વેચાતું ટોટલ, ચાર ને દાણો બધું વેચાતું.
અચ્છા, ઓકે. તમે જે કીધું કે અત્યારે 11 એક લાખનું મહિને દૂધ થાય છે, આ દિવસનો પગાર શું આવે છે હાલમાં?
11 એક લાખ.
દિવસનું શું ટર્નઓવર થાય આર્થિક રીતે આપણે જોવામાં?
આર્થિક રીતે તો દિવસનું અમારે સમજો ને કે 35,000 એક હજાર રૂપિયાનું દૂધ થાય.
35,000નો.
હા,
કેટલો ખર્ચો થતો છે એમાં?
એમાં સમજો ને કે 25% જેવી બચત બેસે.
25% જેવો.
હા, પણ આમાં શું છે કે બધું માણસોનું બધું મેનેજમેન્ટ પાવરફુલ કરેલું છે કે માણસોને અમારે કંઈ તકલીફ નહીં પડે અને એમને પણ કામની તકલીફ નહીં પડવી જોઈએ અને ભેંસોને આરામ મળવો જોઈએ.
તો અચ્છા, ભેંસોને આરામ પણ મળવો જોઈએ. જે મોસ્ટ ઓફ જે તમારા જે કામ કરવાવાળા લોકો અહીંયા છે કે બહારથી તમે?
હા, બહારના પણ છે અને અહીંયાના પણ છે.
અચ્છા, એટલે કેવી રીતે બધા એમને તમે કામ વેચેલા હે?
બધાને કે ભાઈ એક જણાનું કામ છે કે ભાઈ એને છાણ નાખવાનું અને સૂકો ચારો ચાળવાનો અને વાસણ ધોવાના, એનું કામ.
હા, હમ અચ્છા
અને બીજા જે છે એમને કે ભાઈ એમને ધોવાનું અને ચાર નાખવાની અને એને નવરાવો ધોવરાવો, એમનું કામ.
અચ્છા અચ્છા, એટલે આ જે તમારા પાસે જે બધા ટોટલ માણસો રહે બધા સિંગલ છે કે ફેમિલી સાથે રહેશે કે?
ફેમિલી સાથે બી સિંગલ પણ છે.
એટલે કેવી રીતે પગાર કેવી રીતે આપો તમે એમને?
અમે પગાર 15-15 દિવસે આપીએ.
અચ્છા, કેટલો આપો છો 15 દિવસે?
15 દિવસે એમનો જે પગાર હોય એનો 50% પગાર મળી જાય.
અચ્છા,
એટલે મોસ્ટ ઓફ બધાને જનરલ પગાર 18,000 ઉપર પગાર છે એક માણસનો.
એક એક માણસનો. કેટલા માણસ છે ટોટલ?
હાલ ટોટલ 11 માણસો છે ટોટલ મેનેજર સાથે.
11 માણસો. ઓકે, તો સારું, તમે સમજી લો કે બીજાને પણ રોજગાર બહુ સારો એવો આપો છો, કારણ કે 11 લોકો એટલે કે 11 ફેમિલી કહેવાય.
હા, 11 ફેમિલી.
11 ફેમિલીને એમનો રોટલો ઘરે જાય.
અને વર્ષોથી જૂના છે માણસો, કોઈને 4 વર્ષ થઈ ગયા, કોઈને 5 વર્ષ, કોઈને 8 વર્ષ, એવી રીતના બધા જૂના જ માણસો છે.
હમ હમ અચ્છા, તમારા બાદર સમજી લો કે તમારા બાદર બહુ બોળે પશુ રાખતા, તમે ઓછા રાખો છો, એનું કારણ શું?
હા, અમે કે શું છે,
તમારે એમ કે આગળ જતા કોઈ પશુ વધારવા નથી?
હા, ના ના, પશુ વધારવા છે એટલે અહીંયા છું. હવે ગામ નજીક આવી ગયું એટલે હવે થોડો પ્રોબ્લેમ થવા માંડે. હવે અમારે 2026માં નવો તબેલો બનાવવાનું ચાલુ કરવાનું છે. હવે હમણાં મહિના પછી હોળી પછી ચાલુ કરવો છે.
અચ્છા
150 ભેંસો ત્યાં મિલ્કિંગમાં રાખવાના છે અને 120 પશુ અહીંયા રાખવાના છે.
અચ્છા, મોટું પ્લાનિંગ છે.
મોટું પ્લાનિંગ છે.
ઓકે, હવે
ત્યાં હવે નવી જમીન છે, ત્યાં આગળ પેલું કરવાનું છે.
હવે જો મિત્રો, અહીંયા સમજી લો કે એમની આ પ્રોપર આ ગામ છે અને ગામને અડીને ટચ આવેલી એમની જમીન છે.
ગામ વચ્ચો વચ્ચ જ છે.
ગામ વચ્ચોવચ્ચ જ છે એમને, આ બધી જમીન આપણી જ છે.
હા હા, જમીન આપણી જ છે.
અચ્છા, અને અહીંયા તમે હવે પાડી ઉછેર પણ કરો છો, બ્રીડિંગ કરો છો, સંવર્ધન, એ ખુદ બચ્ચાનો ઉછેર કરીને તમે એમ કે
હા હા, એટલે હવે 2026થી ટોટલ એમ કે સારી નસલ. આટલા દિવસ તો શું કે નસલ ઉપર ના હતા કે ભાઈ ખાલી દૂધ કેવી રીતના આવે, દૂધ કેટલું મળે.
રાઈટ,
અને હવે 2026થી હવે કે ભાઈ સારી રીતે બચ્ચાને ઉછેરવાનું અને 2 વર્ષની પાડી થાય અને વીઆઈ આવી જોઈએ.
રાઈટ,
કે હું પંજાબથી પાડીઓ લાવ્યો હતો ને, એ પાડીઓ બધી મોસ્ટ ઓફ 2.5 વર્ષની હતી, બધી મિલ્કિંગમાં હતી એ વખત.
અચ્છા,
વીઆઈને કોઈને અઠવાડિયું થઈ ગયું હતું, 10 દિવસ મેં પહેલા વેતરમાં લાવ્યો હતો ત્યાંથી 11 પાડીઓ.
અચ્છા, ખૂબ સરસ.
એટલે અમારે પણ એવું પ્લાનિંગ છે કે હવે 2 વર્ષની પાડી થાય અને વીઆઈ આવી જોઈએ 2026થી.
વીઆઈ જવું જોઈએ એ બે, સમજી લો કે 2 વર્ષ અથવા 3 વર્ષ, 3 વર્ષની અંદર સમજી લો કોઈ બી પાડી વી જાય તો વ્યવસ્થિત કહેવાય, કોઈ પશુપાલન ખર્ચો પણ ના ચડે.
બે. હા હા હા,
અને પ્લસ સમજી લો કે આ ગાળામાં જે પશુ વીઆય ને તો પાડીઓ પણ બોળે આવે.
પાડી પણ મળે.
હવે જોઈ શકો છો મિત્રો, સમજી લો કે જગ્યાનો અભાવને પ્લસ પશુ વધારે હોવાના કારણે ઘણા બધા એવા એમણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડેલા છે. ત્યાં આગળ પણ ભેંસો ઊભી છે અને પ્લસ અહીંયા પણ ઊભી છે અને પ્લસ એક બીજો વાડો છે જેની અંદર ગાભણ ઊભી છે.
હા, ગાભણ ગાભણ.
આ કઈ ટાઈપની ભેંસો છે આ બધી?
આ બધી વિયાવીને જેને 5 મહિના 6 મહિના થઈ ગયા અને આ બધી ગાભણ છે.
અચ્છા, આ બધી ગાભણ છે.
અમારું ટાર્ગેટ એમ રહે કે વિયા પછી 3 મહિના અંદર ભેંસ ગાભણ થઈ આવી જોઈએ, એટલે દર વર્ષે બચ્ચું આવવું જોઈએ.
ઓકે, અચ્છા, એટલે સમજી લો કે વિયાણ પછી ગાભણ થયા પછી ગાભણ થઈ ગયેલી છે આ બધી ઓલરેડી?
આ બધી ગાભણ છે, ચેક થઈ ગયેલી છે. કોઈ 3 મહિનાની ગાભણ, કોઈ 4 મહિનાની ગાભણ છે, કોઈ 5 મહિનાની, એવી બધી ગાભણ છે.
ઓકે, અચ્છા, એટલે વિયાણ કેટલા સમય છે? વિયાણ ટોટલ વિયાણ સમય?
વિયાણ સમય તો કોઈને 7 મહિના થયા, કોઈને 6 મહિના થયા, કોઈને 5 મહિના થયા.
અચ્છા,
આ બધા એમના બચ્ચા છે.
ઓકે, તો કેટલા સમજી લો કે અત્યારે બધી જે ભેંસો છે આ પર્ટિક્યુલર આ જે ભેંસો આમાં કેટલા કેટલા દૂધ હશે અત્યારે?
હા, આના અંદર દિવસનું 160 લીટર જેવું દૂધ છે 20 ભેંસોમાં.
અચ્છા, 20 ભેંસોમાં એટલે ઓવરઓલ સમજી લો એક ટકનું કેટલું થાય?
હા, એક ટકનું 8 લીટર જેવું દૂધ થાય એક ભેંસનું, 7.5થી 8 લીટર આ ભેંસનું એક ટકનું.
એક ટકનું એટલે દિવસનું 15-16 લીટર
એટલે સોરી, આખા દિવસનું 8 લીટર દૂધ છે.
સમજી ગયા, આખા દિવસનું 8 લીટર દૂધ.
8 લીટર છે. 20 ભેંસોમાં 160 લીટર દૂધ આવે છે અત્યારે.
ઓકે, એટલે 7 મહિનાના વિયાણ છે છતાં પણ 4 લીટર દૂધ હાલમાં દૂધમાં આપે છે.
હા, 4 લીટર દૂધ હાજરમાં છે.
કેટલા આના શું ફેટ બેઠા હશે હાલમાં દૂધમાં?
આના અલગથી ફેટ પડાવીએ ને તો આના ફેટ તો 8.5 9 આવે.
ઓકે,
પણ અમારે શું છે કે બધું દૂધ ભેગું કરી નાખવાનું, એમાંથી વેચવાનું, જેટલું વેચાય એટલું વેચી પછી વધે બનાસ ડેરીમાં આપી દેવા.
કેટલું આ તમે આજે જે આ કાસાનું જે તમે ફીડ છે એ કેટલું કેટલું આપો છો?
અમે દિવસનું
સમજી લો કે અત્યારે જે 4એક લીટર જેવું દૂધ આપે છે.
અમે જનરલી બધા પશુને આખા દિવસનું 7 કિલો ફીડ આપીએ એવરેજ આખા દિવસનું.
આખા દિવસનું. હમ હમ
પછી કોઈ એનિમલે 10 લીટર આપતું હોય કે 15 લીટર, કેમ કે આટલા બધા પશુઓમાં માણસોથી કામ લેવું કે બધાને પ્રોપર અલગ અલગ ફીડ આપવું એ પોસિબલ નથી.
હમ હમ હમ.
એટલે અમારે શું બધું માપ હોય કે ભાઈ આટલો સૂકો ચારો ને આટલું ફીડ એક ગમેલું ભરીને એક ભેંસને આપી દેવાનું.
અચ્છા, રાઈટ. સમજી લો કે જે તમારી પાસે જે 10એક લીટર દૂધ આપવા વાળી પણ ભેંસો ખરી, એની અંદર પણ તમે 3.5 કિલો જ આપો છો એમ?
હા, 3.5 કિલો જ આપીએ.
હવે એની અંદર સમજી લો કે જે 5એક કિલો તમે ફીડ આપો તો શું રિઝલ્ટ મળે એને?
વધારે આપે દૂધ.
કેટલું રિઝલ્ટ આપે એ?
મારા હિસાબથી તો એ 25 લીટર જેવું દૂધ આપે ભેંસ.
કારણ કે તમે સમજી લો કે હવે 4એક લીટર જેવું ભેંસો દૂધ આપે છે, એનું તો કમ્પલસરી 2-2.5 કિલો જ ચાલે.
હા હા, 2-2.5 કિલો ચાલે. પણ અમારે શું કે બધાને અલગ અલગ મેનેજ કરવું અને માણસોથી કામ લેવું, એટલે બધાને કે ભાઈ એક સરખું જ ફીડ આપવાનું.
હા. હમ
પછી એ થોડું દૂધ ઓછું કરે કે ભાઈ અમારે કે ભાઈ દિવસનું હવે 5 લીટરથી ઓછું દૂધ આપે છે, પછી અમને અલગ લાઈનમાં રાખીએ અને એમને દિવસનું 4.5થી 5 કેજી જ ફીડ આપીએ.
હમ. અચ્છા,
એમને પછી 8,000 કે એવું ફીડ આપીએ.
ઓકે. એટલે સમજી લો કે તમે ઓવરઓલ બધા ફીડ ઉપયોગ કરો છો, પણ તમે
હા, બધા 8,000 છે, ટ્રાન્ઝેક્શન છે, પછી બફ છે, પછી ગોટના માટે આવે બકરાનો એ પણ યુઝ કરે.
અચ્છા અચ્છા અચ્છા
બકરા પણ રાખું 25 એક બકરા.
અચ્છા.
સૌથી પહેલાં મેં કંપનીનું બકરામાં યુઝ કર્યું હતું, પછી એમાં મને રિઝલ્ટ લાગ્યું એટલે પછી મેં બધા મિલ્કિંગ એનિમલ માટે અને બધા માટે લાવવાનું ચાલુ કર્યું.
હમ હમ હમ. અચ્છા. પ્લસ સમજી લો કે જે તમારી પાસે એચએફ ગાયો છે ને, એચએફ છે, જર્સી છે, એમાં બધી રીતે એમાં ફેટ બેટ સારા આવે?
હા, ફેટ સારા આવે. મારે જર્સીમાં અને એચએફ મિક્સ હતું, હમણાં એચએફ થોડી કાઢી નાખી.
હમ હમ હમ.
બાકી આમ જનરલ ગયા વર્ષના 5.5 ફેટ હતા એચએફ અને 5.5 ફેટ.
5.5 ફેટ. તો દૂધ તો બધું ભેંસમાં જતું હશે ને?
ના, અલગથી આપીએ અમે. ગાયનું દૂધ 70 રૂપિયા લીટર આપીએ.
અચ્છા, ગાયનું દૂધ 70 રૂપિયા.
ગાયનું એચએફ જર્સીનું મિક્સ 70 રૂપિયા લીટર અને ભેંસનું 84 રૂપિયા લીટર.
સારું કહેવાય, સારું સારું કહેવાય. તો તમારી મેન ઇન્કમ તો સમજી લો કે એચએફ ઉપર તમે વધારે એક્ટિવ હો ને તો રિટેલમાં સારા ભાવ મળે તમને.
હા, એટલે એચએફમાં અમે હવે પ્લાનિંગ છે કે ત્યાં બનાવીએ ને એટલે ગાયો માટે એક અલગથી સિસ્ટમથી બનાવવું છે કે ગાયો બધી ખુલ્લી રહે.
હમ હમ. અચ્છા,
અહીંયા શું ભેંસોના સાથે સેટિંગ નથી આવતું.
રાઈટ રાઈટ રાઈટ.
ભેંસોને શું રોજ નવરાઈએ અમે સવારે વહેલા અને ગાયોને નાહવાનું થોડું ઓછું રહે.
હમ હમ. રાઈટ. સમજો કે હવે જે તમે પશુ બાંધીને રાખો છો એ એમણે આ ટાઈપની સિસ્ટમ કરશો ને તો બહુ મજા આવશે.
હા હા, ત્યાં અમારા ખુલ્લા વાડાની સિસ્ટમ છે કે જે પશુ જે લાઈનના હોય એ ત્યાં ખુલ્લા વાડામાં રહે અને ત્યાં બાંધીને એને એમને ટોટલ સિસ્ટમેટિક થોડું બનાવવાનો પ્લાનિંગ છે કે ટીએમઆરથી 4 વાર નખાય ને બધું, એટલે માણસોનું ઉપયોગ ઓછો થાય.
હમ હમ હમ. રાઈટ રાઈટ રાઈટ. એ થોડીક તમને સહેલાઈ રહે મેનેજ કરવામાં પશુઓમાં.
હા, સહેલાઈ થાય.
હવે જો મિત્રો સમજી લો કે આ ચાપ કટરથી બધું આપે છે. આ એમનો લીલો ચારો, આ લીલો ચારો આપણો ઘરનો છે, બહાર લાવો તમે?
આ લીલો ચારો ઘરનો જ, ઘરનો.
અચ્છા, સરસ. આ બધી આ ભેંસો બધી?
આ બધી વિયાવા થયેલી કે જેને મહિનો બાકી છે ને બધી ભેંસો છે.
અચ્છા અચ્છા.
એટલે એક મહિનાની અંદર હવે બધી વીઆઈ જશે.
હા, આ પહેલા મહિનામાં બધી વિયાવાળી છે આ.
અચ્છા, સરસ. આ બધું તમે કામ બધું અલગ અલગ બધી ડિપાર્ટમેન્ટ પાડ્યા છે એ મુજબ સારું રહે એમ, પર્ટિક્યુલર ધ્યાન રહે એમ.
હા, ડિપાર્ટમેન્ટ પાડે એટલે શું બધાનું, હા, ધ્યાન પણ રહે અને મેનેજમેન્ટ પણ એમનું સારું થાય.
અચ્છા, એટલે આ તમે આ જે ફીટરી એટલે આ ભેંસો માટે છે.
એ ટ્રાન્ઝેક્શન વાપરીએ આર્યું. હા, પ્રેગ્નન્સી આવે ને, પ્રેગ્નન્સી પ્લસ આર્યું ભેંસોમાં આપીએ.
હમ અચ્છા, શું ફાયદા તમને કઈ જોવા મળે છે આમાં ફાયદા?
આમાંથી એક તો વિયાણ પછી પશુ તરત જ દૂધ ઉપર આવી જાય છે.
કેટલો ટાઈમ સમજી લો કે અત્યારે તમે એક ટ્રાન્ઝેક્શન એક પશુને કમ્પલસરી એક પેકેટ જોવે, એક થેલી.
હા, એટલે અમે 3 કેજી ફીડ આપીએ દિવસનું, આખા દિવસનું, પાછલા 1.5 મહિનાના અંદર.
ઓકે, એટલે તમે એક કટું ખવડાવી દેતા છો ને એક પશુને?
કે હવે હા, 1થી 1.5 કટ્ટું ખવડાવીએ એક પશુને.
અચ્છા, પછી તરત પીક ઉપર ક્યારે આવી જાય?
પીક ઉપર તો અઠવાડિયા 10 દિવસ પછી પીક ઉપર આવી જાય કમ્પ્લીટ એના દૂધ ઉપર.
10 દિવસની અંદર કેટલા દૂધ ઉપર આવી જાય?
હા, એનું જેટલું દૂધ હોય એને સમજો કે ગયા વેતરમાં કોઈ ભેંસે 18 લીટર દૂધ આપ્યું છે તો આ વર્ષે એનું 19 લીટર દૂધ અમે માપેલું છે, પ્લસ થઈ જ જાય.
પ્લસ થઈ જાય.
પછી વિયાહ પછી મેલી પડવાનો કે પછી આપણે ઠંડી પડવાનો કે બધો કોઈ પ્રોબ્લેમ થતો જ નથી.
હમ
તરત જ કલાકની અંદર મેલી પડી જાય, કોઈ પ્રોબ્લેમ રહેતો નથી વિયાવામાં ને એમાં.
હમ હમ જો મિત્રો, આ કાસા કંપનીનું છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે. અને સમજી લો કે કોઈ બી પશુપાલક જે પશુપાલન કરતો હોય તો એ પોચ પૈસા કમાવા માટે કરતો હોય, કારણ કે પશુ દૂધ ના આપે ને એના મોટું ઘણું બધું એવું નુકસાન થતા હોય. તો આ ટાઈપના સમજી લો કે તમે કાસા કંપનીના તમે ફીડનો ઉપયોગ કરો ને તો તમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળે એવું છે. કારણ કે આના પર્ટિક્યુલર આપણે ઘણા સમયથી ઓને ફોલો કરો છો અને કાસા જે ફીડ છે એ બધી રીતે બહુ સારું એવું રિઝલ્ટ આપી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફ જે બધી ભેંસો છે બધી વિયાણ ઉપર જ છે. જો, અને આપણી જે સ્થાનીય ભેંસો છે ને એ જ છે બધી.
હા, એ બધી લોકલ ભેંસો જ છે.
અને તમે એના વજન જોઈ લો, સમજી લો કે પંજાબ અને હરિયાણા વિસ્તારમાં જે ભેંસો છે ને બધી ઠીંગણી ઠીંગણી અને દૂધમાં બહુ મજબૂત એ ટાઈપના બધા આખા લુક છે. અને વજન પર તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટી. જો ખાલી બાવલા જોઈ લો તમે, A1. કેટલું કેટલું સાહેબ દૂધ આપી દે હારી?
અરે, આના ગયા વેતરના અંદર 18 લીટર હતું, આ વખતે 20 લીટરની ઉમ્મીદ છે કે 20 લીટર આનું દૂધ દોશું.
હમ અચ્છા.
આજે કે 2-4 દિવસ લેશે હવે વિયાવવામાં.
હમ હમ અચ્છા સાહેબ, કોઈ બી સમજી લો કે કોઈ બી યુવાનને, કોઈ બી ફેમિલીને પશુપાલન કરવું હોય ને તો મેન શું ખાસ ધ્યાન રાખવું પડે?
અહીંયા લોકલ જ છે. મેન ફીડ અને મેનેજમેન્ટ.
ફીડ અને મેનેજમેન્ટ.
હા, અને સારા પશુ.
અચ્છા, સારા પશુ.
હા,
કોઈ બી સમજી લો કે કોઈને નવો ફાર્મ શરૂઆત કરવી હોય તો કેટલા લીટર વાળો પશુ કમ્પલસરી એમને ખરીદીને લાવવા પડે?
મારા હિસાબથી તો ભેંસનું કરવું હોય ને તો 15 લીટર હોય દિવસનું તો જ આજની મોંઘવારીમાં પરવડે.
હમ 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 હમ
અમારે હવે એમ કે જે ભેંસો અમારી જૂની હતી અને અમે શરૂ શરૂમાં લાવેલા હતા કે દિવસનું જે 12 લીટર દૂધ આપે, બધી મોસ્ટ ઓફ બધી ભેંસો અમે હવે કાઢી નાખવાના છીએ કે ભાઈ દિવસનું જેનું 15 લીટર ઉપર હોય એમને જ રાખવાના.
હમ હમ અચ્છા. અચ્છા.
કેમ કે અમારે શું બધી ગણતરી હોય કે ભાઈ માણસનો પગાર, એમને ખાવાનું, એમની દેખરેખ એ બધું રાખીએ એટલે દૂધ ઓછું આપે એટલે અમને મેન્ટેનન્સ નહીં પરવડે.
હમ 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 નુકસાન જાય. રાઈટ રાઈટ રાઈટ, સાચી વાત.
15 લીટર પશુ દૂધ આપતું હોય એને પણ આપણે જોવાની છે ને એની પણ દેખરેખ રાખવાની છે, 10 લીટર આપતું હોય એની પણ દેખરેખ રાખવાની છે.
હમ હમ અચ્છા,
એટલે અમારે એમ પ્લાનિંગ છે કે હવે વધારે દૂધવાળા પશુને પેલું કરવાનું અને નસલ ઉપર પણ હવે કામ કરવાનું ચાલુ કર્યું છે.
રાઈટ. એટલે સારા તમે સારા બુલ પણ રાખો છો.
2026 સારા બુલ રાખીએ પણ અને ડોઝ મુર્રાના ડોઝ મુકાવીને અને હવે બચ્ચાને ઉછેરવાનું કે ભાઈ એમને અલગથી કાફ સ્ટાર્ટર, મિલ્ક રિપ્લેસર ને બધું પીવડાવીને અલગથી એમને કેજ બનાવીને અલગથી ઉછેરવાના.
ડોઝ પણ મૂકો. હમ હમ અચ્છા, એટલે ઓવરઓલ સમજી લો કે જે એક સાઈડ બે પશુ હોય, એક સાઈડ એક પશુ હોય, બે પશુની જગ્યાએ એક પશુ એ દૂધને ઇન્કમ કરાવી દે, એ ટાઈપનો તમારો મેઇન પર્પઝ છે.
હા હા, એક પશુ ખા, હા, નફો આપે બે પશુ જેટલો, ખાય એક પશુ જેટલો.
એક રાઈટ વાત છે. લો સાહેબ, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતાં સવાઈઓને આના કરતાં પણ તમારું બહુ મોટું એવું નામ થાય એવી અમને આશા છે. લો સાહેબ, આભાર, ધન્યવાદ, thank you.
હા, ખૂબ ખૂબ આભાર.